યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં 26મા ભાગનો પાઠ સાંભળીશું. હરિ બલિરાજા કહે છે, હે ગુરુદેવ, તમારે આ પ્રમાણે ધર્મથી વિપરીત વચન કહેવા ન જોઈએ. જો સાક્ષાત ભગવાન વિષ્ણુ મારી પાસેથી દાન ગ્રહણ કરે છે તો એનાથી વધીને બીજું શું હોય? વિદ્વાન પુરુષ ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે યજ્ઞ કરે છે. જો સાક્ષાત વિષ્ણુ જ આવીને અમારા હવિષ્યનો ભોગ ગ્રહણ કરે છે તો સંસારમાં મારાથી વધીને ભાગ્યશાળી કોણ હશે? પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ જીવને ઉત્તમ ભક્તિ ભાવથી સ્મરણ કરવાથી જ પવિત્ર કરી દે છે. જે કોઈ વસ્તુથી તેમની પૂજા કરવામાં આવે તેઓ પરમ ગતિ આપી દે છે. દૂષિત ચિત્તના મનુષ્ય દ્વારા પણ સ્મરણ કરવાથી ભગવાન વિષ્ણુ તેના પાપને એ રીતે હરી લે છે જેમ અગ્નિ ઈચ્છા કર્યા વિના પણ સ્પર્શ કરવામાં આવે તો તે બાળી જ નાખે છે. જેની જીભના અગ્રભાગ પર હરિ આ બે અક્ષર વસે છે તે પુનરાવૃત્તિ રહિત શ્રી વિષ્ણુધામને પ્રાપ્ત થાય છે. જે રાગ વગેરે દોષોથી દૂર રહીને સદા ભગવાન ગોવિંદનું ધ્યાન કરે છે તે વૈકુંઠ ધામમાં જાય છે. આ મનીષી પુરુષોનું કથન છે. મહાભાગ ગુરુદેવ, અગ્નિ અથવા બ્રાહ્મણના મુખમાં ભગવાન વિષ્ણુનું ભક્તિભાવ સાથે જે હવિષ્યની આહુતિ આપવામાં આવે છે તેનાથી પ્રસન્ન થાય છે. હું તો માત્ર ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે જ ઉત્તમ યજ્ઞનું અનુષ્ઠાન કરું છું.
જો સ્વયં ભગવાન અહીં આવી રહ્યા છે ત્યારે તો હું કૃતાર્થ થઈ ગયો, એમાં જરાય સંશય નથી. દૈત્યરાજ બલિ જ્યારે આ પ્રમાણે કહી રહ્યા હતા તે સમયે વામન રૂપધારી ભગવાન વિષ્ણુએ યજ્ઞશાળામાં પ્રવેશ કર્યો. તે સ્થાન હોમયુક્ત પ્રજ્વલિત અગ્નિના કારણે બહુ મનોરમ લાગતું હતું. કરોડો સૂર્યના જેવા પ્રકાશમાન તથા ભરાવદાર અંગોના કારણે પરમ સુંદર વામનજીને જોઈને રાજા બલિ સહર્ષ ઊભા થઈ ગયા અને હાથ જોડીને તેમનું સ્વાગત કર્યું. બેસવા માટે આસન આપીને તેમણે વામન રૂપધારી ભગવાનના ચરણ પખાળ્યા અને તે ચરણોદકને કુટુંબ સહિત મસ્તક પર ધારણ કરીને બહુ જ આનંદનો અનુભવ કર્યો. જગદાધાર ભગવાન વિષ્ણુને વિધિપૂર્વક અર્ઘ્ય આપતા બલિના શરીરમાં રોમાંચ થઈ આવ્યો. નેત્રોથી આનંદના આંસુ ટપકવા લાગ્યા અને તે આ પ્રમાણે બોલ્યા. બલિ કહે છે, આજે મારો જન્મ સફળ થયો. આજ મારો આ યજ્ઞ પણ સફળ થઈ ગયો અને મારું આ જીવન પણ સફળ થઈ ગયું. હું કૃતાર્થ થઈ ગયો એમાં સંદેહ નથી. હે ભગવાન, આજે મારે ત્યાં અત્યંત દુર્લભ અમોઘ અમૃતની વર્ષા થઈ ગઈ. તમારા શુભાગમન માત્રથી અનાયાસે જ મહાન ઉત્સવ સવાઈ ગયો એમાં સંદેહ નથી કે આ બધા ઋષિ પણ કૃતાર્થ થઈ ગયા. હે પ્રભુ, આમણે પહેલાં જે તપસ્યા કરી હતી તે આજે સફળ થઈ ગઈ. હું કૃતાર્થ છું, કૃતાર્થ છું, એમાં સંશય નથી. તેથી હે ભગવાન, તમને નમસ્કાર છે, નમસ્કાર છે અને વારંવાર નમસ્કાર છે. તમારી આજ્ઞાથી તમારા આદેશોનું પાલન કરું એવો વિચાર મારા મનમાં થઈ રહ્યો છે. તેથી પ્રભુ, તમે પૂર્ણ ઉત્સાહની સાથે મને તમારી સેવા માટે આજ્ઞા કરો. યજ્ઞમાં દીક્ષિત યજમાન બલિના આ પ્રમાણે કહેવાથી ભગવાન વામન હસીને બોલ્યા, હે રાજન, મને તપસ્યા માટે રહેવા માટે 3 પગ ભૂમિ આપી દો. ભૂમિદાનનું મહાત્મય મહાન છે, તેવું દાન ન થયું છે, ન થશે. ભૂમિદાન કરનાર મનુષ્ય અવશ્ય મોક્ષને પામે છે. જેણે અગ્નિની સ્થાપના કરી હોય તે શ્રોત્રિય બ્રાહ્મણના માટે થોડું પણ ભૂમિદાન કરીને મનુષ્ય પુનરાવૃત્તિ રહિત બ્રહ્મલોકને પ્રાપ્ત કરી લે છે. ભૂમિદાતા સર્વ કંઈ આપનાર કહેવાય છે. ભૂમિદાન કરનાર મોક્ષનો ભાગી થાય છે. ભૂમિદાનને અતિદાન સમજવું જોઈએ. તે સર્વ પાપોનું નાશક છે. કોઈ મહાપાતકથી યુક્ત અથવા સમસ્ત પાતકોથી દૂષિત હોય તો પણ 10 હાથ ભૂમિનું દાન કરવાથી સર્વ પાપોથી છૂટી જાય છે. જે સત્ય પાત્રને ભૂમિદાન કરે છે તેને સંપૂર્ણ દાનોનું ફળ મળે છે. ત્રણેય લોકમાં ભૂમિદાનની તુલનામાં બીજું કોઈ દાન નથી. હે દૈત્યરાજ, જે જીવિકા રહિત બ્રાહ્મણને ભૂમિદાન કરે છે તેના પુણ્યનું વર્ણન હું 100 વર્ષોમાં પણ કરી શકતો નથી. જે શેરડી, ઘઉં, ડાંગર અને સોપારીના વૃક્ષ વગેરેથી યુક્ત ભૂમિનું દાન કરે છે તે અવશ્ય શ્રી વિષ્ણુ સમાન છે. આજીવિકાહીન દરિદ્ર અને ગૃહસ્થ બ્રાહ્મણને થોડી પણ ભૂમિ આપીને મનુષ્ય ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરી લે છે. ભૂમિદાન બહુ મોટું દાન છે, તે અતિદાન કહેવાય છે. તે સંપૂર્ણ પાપોનું નાશક તથા મોક્ષ ફળ આપવાવાળું છે. તેથી હે દૈત્યરાજ, તમો બધા ધર્મોના અનુષ્ઠાનોમાં લાગ્યા રહીને મને 3 પગ પૃથ્વી આપી દો, ત્યાં રહીને હું તપસ્યા કરીશ. ભગવાનના આ પ્રમાણે કહ્યા પછી વિરોચન કુમાર બલિ બહુ પ્રસન્ન થયા અને તેમણે બ્રહ્મચારી વામનજીને ભૂમિદાન કરવા માટે જળનો કળશ હાથમાં લીધો સર્વવ્યાપી ભગવાન વિષ્ણુ એ જાણી ગયા કે શુક્રાચાર્યજી આ કળશમાં ઘૂસીને જળની ધારાને રોકી રહ્યા છે. તેથી તેમણે પોતાના હાથમાં લીધેલા દર્ભના અગ્રભાગને તે કળશના મુખમાં ઘુસાડી દીધો, જેણે શુક્રાચાર્યના એક નેત્રને નષ્ટ કરી દીધું. ત્યાર પછી તેમણે તે શસ્ત્ર જેવા દર્ભના અગ્રભાગને આંખથી અલગ કર્યો. એટલામાં રાજા બલિએ ભગવાન મહાવિષ્ણુને ત્રણ પગ ભૂમિનું દાન કરી દીધું. તો અહીંયા નારદ પુરાણમાં આપણે 26મો ભાગ સમાપ્ત કરીએ છીએ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.